મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે રવિવાર અને દસમ, જેઠ સુદ દસમ એટલે ગંગા દસરા. આજે ગંગાજીના નોરતા સમાપ્ત થાય છે. આજે રામેશ્વર ભગવાનની સ્થાપના છે. આજનો દિવસ બહુ જ પવિત્ર છે. આજની રાશિ કન્યા, જે રાત્રે 12:30 સુધી રહેશે, પછી તુલા રાશિ થશે, જેના નામના અક્ષર છે ર અને ત. આજે ગંગા મૈયામાં ઉત્સવ હોય, ખૂબ જ ધામધૂમ હોય. ગંગા અગંગા મૈયા, ગંગા અગંગા મૈયા. ગીતા ગંગા ગાયત્રી સીતા સત્યા સરસ્વતી ત્રિસંધ્યા મુક્ત ગેહિની. આ એક શ્લોક ગીતાજીનો બોલવાથી ને માણસના મુક્તિ મળે છે. ગંગાજીમાં અસ્થિ પધરાવાથી પણ માણસને મુક્તિ મળે છે. તેના અસ્થિ પછી ક્યાંય રહેતા નથી, દરિયામાં પાણીમાં ક્યાં ને ક્યાં ભળી જાય છે. માટે બધા ગંગાજીની અંદર અસ્થિ પધરાવા જાય છે. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો. અને હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈની જરૂર હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર 96242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.